નમસ્કાર દર્શક મિત્રો, Najar Halvadni સાથે હું છું ડૉક્ટર ચતુરને આપણી સાથે હકાભા જોડાય છે. તો હકાભાનું લોક સાહિત્યકાર તરીકે હું મૂલવું એ પહેલાં હું તમને એમ કહું કે લોક સાહિત્યના મંચની જે ગરિમા વિશે એમને જે કહ્યું છે ને, એમના વિડીયોને તમે આઠ મિનિટનો જે વિડીયો છે ને જોવો ને એટલે ખબર પડે કે સ્ટેજની ગરિમા શું છે, કેટલું બોલવું જોઈએ, કેટલું ન બોલવું જોઈએ. આવી અનેક અટકણો, મથામણો છે અને આજના કલાકારોને એમાં શીખ લેવા જેવી છે. મેં કહ્યું એમ કે જૂના કલાકારોને સાંભળો ને ત્યારે તમને ખ્યાલ આવે. વર્તમાન સમયમાં પણ એવા જ કલાકારોને આપણે જોવા જોઈએ જેનાથી આપણને પ્રેરણા મળે, એવા જ લોક ડાયરા જોવા જોઈએ જેમાંથી આપણને શીખ મળે. અને લોક સાહિત્ય છે ને મિત્રો, મેઘાણીજીએ એમ કહ્યું છે કે લોક સાહિત્ય છે ને એ ગામડાની એક કેડી છે અને શિષ્ટ સાહિત્ય છે ને એ ધોરી માર્ગ છે, એટલે આપણે ફોરટેક રોડ કહીએ. હવે ગામડાની કેડીમાં છે ને નાના માણસને જવું હોય ને ત્યારે એને ખ્યાલ હોય કે ભાઈ આમાં કઈ રીતે ચાલવું, કઈ રીતે ન ચાલવું. અને ધોરી માર્ગ ઉપર તો આપણે માનીએ છીએ કે સીધો જ ટ્રેક હોય. એટલે આ સાહિત્યનું રંગમંચ છે ને એવી એની એ પણ મિત્રો સાહિત્યના સ્ટેજની પણ ગરિમા છે. જેને મહેનત કરીને સ્ટેજ મેળવવું છે ને એને ખરેખર એની ખ્યાલ જ છે. નીચેથી જમીન લેવલનો માણસ જ્યારે સ્ટેજ ઉપર જાય ને ત્યારે એને બે હાથ જોડીને નમન કરે છે, વંદન કરીને સ્ટેજ ઉપર ચડતા હશે. આ લોકો આપણે જોયેલું છે. પછી એ કોઈ પણ માણસ હોય એટલે એ સ્ટેજની ગરિમા છે, જેને માતૃત્વ, ભગવાન, ઈશ્વર, શક્તિ, માં સરસ્વતી બિરાજમાન હોય એટલું આપણે એને સ્થાન આપીએ છીએ. નહીં તો સ્ટેજ પર તો માત્ર આપણે જોઈએ ને તો મિત્રો કંઈ હોતું નથી ત્યાં આપણે એવી રીતે. પણ કલાકારો એને પૂજે છે, ઘણાની રોજી રોટી એમાં સચવાયેલી છે. માં સરસ્વતી મને એવા તું સૂર દે, માં મારા કંઠે એવી રીતે બિરાજમાન થા કે હું કંઈ બીજું ન બોલું, લોક ઉપયોગી બોલું. ત્યારે હકાભા બે દિવસથી આ વિવાદનો વંટોળ ચાલે છે. આપણે તમારી પાસેથી જાણવું છે કે આ વિવાદનો અંત કેવી રીતે આવે, વિવાદ સમેટાય એમાં બધા લોકો વિચારી રહ્યા છે, પરંતુ તમે એક એવા કલાકાર છો, મને તો એવું લાગે માતાજીએ તમને ભગવાને એમ કીધું હોય કે હકાભા તમારે પૃથ્વી ઉપર જઈને આ જ કામ કરવાનું છે. એવી રીતે તમે હર હંમેશા કોઈ પણ ઇસ્યુ થાય ત્યારે તમે એમાં પહેલાં હોય છો સારા કામમાં. નહીંતર સારા કામમાં તો સૌએ હાથ મિલાવવો જોઈએ, પરંતુ આનો વિવાદનો અંત કેવી રીતે થાય?
અંત તો કોઈ સારા વ્યક્તિઓ, કોઈ વડીલો એ આમાં ઉતરે તો આનો જલ્દી અંત થાય એવું છે. કારણ કે જેવા તે વ્યક્તિ તને આનો અંત નહીં કરી શકે. કોઈ ડાયા માણસો સમાજના હોય બે ચાર, એ કહે કે ભાઈ હવે સમાધાન ન કરો તો કંઈ નહીં, કલાકારો બધાય તમે પણ એકબીજાને બોલવાનું બંધ કરો એટલે આ વિવાદ અટકી જાય. તો આની નોંધ લેવી જોઈએ અને સારા વ્યક્તિઓ આવી આગળ આવી અને અહીંયાથી અટકાવવું જોઈએ. નથી સારી વસ્તુ આ.
હકાભા, ઘણીવાર તમે ડાયરામાં પણ કહેતા હોય છો કે ભાઈ અમારા હવે ડાયરાના પાયા ખોદાઈ ગયા છે, માત્ર ધૂળ વારવાની બાકી છે. એનો મતલબ લોકોએ જાગૃતતા તો લીધી છે, પણ જે સ્ટેજ ઉપર છે ને એને પણ જાગૃતતા લેવી જોઈએ શું ન બોલવું બોલવું. આવા વિવાદો કેમ થતા હશે અને આ વિવાદો સમાજના છે કે વ્યક્તિગત છે એ મારે જાણવું તમારી અગત્ય.
વ્યક્તિગત છે વિવાદો, સમાજના આમાં કંઈ લેવા દેવા નથી.
ઓકે,
કારણ કે મારી પોતાને મારે કોઈ કલાકાર સાથે ઝઘડો થાય, માથાકૂટ થાય, મારો પર્સનલ ઝઘડો છે, મારે શાંતિથી પતાવી લેવાનો હોય, સમાજને આમાં ન દોરવાનો હોય અને સમાજ પણ દોરાય છે નહીં આમાં, મને વિશ્વાસ છે. અને ઘણી બધી આશા એવું છે સમાજને અમારા કલાકારમાંથી. ઘણા ટાઈમથી આ વિવાદ બધા ચાલી રહ્યા છે, બહુ દુઃખની વાત છે, લોકોને મજા નહીં આવતી અને હવે કંટાળી જાય લોકો સાંભળીને સાંભળીને. અને મેં એટલા એન્ટ્રી આપી દીધા, મને ખુદને ખબર નથી, કારણ કે એકવાર હું સ્ટેજમાંથી બોલી ગયો પછી મારે ન્યૂઝવાળાનું કોઈ દિન હાથ નથી પડતો. કોઈ પણ ન્યૂઝવાળા આવે તો હું આજ પડું છું. એક ન્યૂઝવાળો બાકી રહે તો ખોટું લાગે, મને ના પડી. એટલે હું એટલા માટે ઇન્ટરવ્યૂ આપું છું કે ભાઈ મારા કહેવાથી જો કોઈ ડાયા માણસો, સારા વ્યક્તિઓ આ કલા દુનિયામાં જઈને સમજાવે તો આ વિવાદ અટકી જાય. પણ કારણ કે સંસ્કૃતિમાં કલાકારનો બહુ મોટો ફાળો હોય છે. સંસ્કૃતિ સાચવવા માટે કલાકારની બહુ જરૂર છે. કલાકાર નહીં સમજીએ તો પછી દુનિયા શું સમજશે? જે સમજદાર વ્યક્તિ છે કલાકાર છે. દુનિયાને શું આપવું શું ન આપવું કલાકારના હાથમાં હોય છે. અમે જો નહીં સમજી તો વાત પૂરી થઈ જાય. અમારે સમજવાની જરૂર છે હવે.
હકાભા, આપણા સનાતન ધર્મના છે ને પાયા છે ને, એ આપણી સંસ્કૃતિના અલગ અલગ અઢારે આલમ હોય, બધી જ જાતિના લોકો હોય અને એના જે કંઈ આ ધર્મના વાળા હોય એ મૂકી અને એક સનાતન ધર્મમાં જોડાય છે. આમ તો સનાતન ધર્મમાં ઘણી બધી જ્ઞાતિઓ આવે, અઢારે આલમ આવે, અને આપણે જાણીએ છીએ કે આ ધર્મના લોકો બધા એક સાથે હોય ને જોડાતા હોય ને તો એ સનાતન ધર્મથી જોડાય છે.
જી
પછી ગામમાં મેં કહ્યું એમ જન્માષ્ટમીનો તહેવાર હોય અને જન્માષ્ટમીના તહેવારે આપણે કૃષ્ણ જન્મોત્સવ ઉજવતા હોય તો એમાં તમામ સમાજના લોકો હોય, એક સાંસ્કૃતિક માહોલ બનતો હોય, એમાં કોઈ એવું નાત જાતના ભેદભાવ નહીં, પરંતુ આપણા ધર્મની વાત છે, આપણા ઈષ્ટદેવ છે, એને કઈ રીતે જોવો છો?
એક મને વચમાં યાદ આવી ગયું કે આને અટકાવવા માટે કોઈ સંત મહંતો આવે, કોઈ યોગ્ય સાધુ સંતો, તો આ ઝઘડોનો વિવાદ થઈ જાય. સંતો મહંતોનું માનવું પડશે કલાકારોને, કારણ કે સંતો મહંતો આવે એટલે એ તો સનાતન ધર્મના પાયા છે સંતો મહંતો.
પાયા છે
તો એ જો આવે થોડા બે શબ્દ બોલશે અથવા ફોન કરીને કહેશે તો માનશે. સંતો મહંતોનું માન રાખશે, કારણ કે એ બધું વિવાદ લાંબો થઈ ગયો એટલે હવે બધું વટમાથે આવી ગયેલું બધું આ છે, સમજ્યા? મુદ્દો આખો એ થઈ ગયો, વટમાથે આવી ગયેલું છે. અને કેમ ટાળવું સંતો મહંતો ને સમાજના આગેવાનો હવે તો ટાળે. એટલે હું હવે આ છેલ્લી આ એક ઓલું છે કે સંતો મહંતો આવે તો ટળે એવું છે.
હકાભા, તમે ઘણીવાર એમ કહેતા હોય કળિયુગની આગમવાણીની અંધાણી હોય છે ને આ હોય છે, એ આપણે ડાયરામાં સાંભળી છે તમારી આગળ, પણ એને ને આને લેવા દેવા કંઈ છે કે એવું તમને એવું લાગે છે?
છે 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 આગેમને અદાણી દેખાય છે ને અત્યારે વાણી વિલાસ થાય છે
હા હા,
સારા સારા સ્ટેજ માથે, સારા સારા વ્યક્તિઓ જે વિચાર્યું નહીં એવા વ્યક્તિ પાસે તમને ખરાબ સાંભળવા મળશે. મોટાનું કોઈ માન નહીં રહે, હગાવાળાનું કોઈ નહીં માને, દીકરાનું બાપ નહીં માને, અને સ્ટેજ માથે બાપના દીકરાનું ન માને, મોટા માણસનું કોઈ ન માને, પોતાના ભાઈનું ન માને, પછી પબ્લિકનું તો કોઈ માને જ નહીં, અને પબ્લિક અમારું ન માને.
માનશે નહીં ના.
આ બધા અંદર આવી ગયા છે કે ભાઈ તારે સજ્જન માણસોના અપમાન થાય છે, થવા માંડ્યા છે.
તો આપણા પ્રાચીન સમયમાં આપણા સંતો મહંતોએ જે આગમવાણી ભજનો હતા એ અહીંયા આપણને જોવા મળે છે કે
ના, આ આ દેખાઈ આવે સીધું આ કે જે સંતો બંતો આપણે જે પણ આગ આગમાણી ભાગી જાય જેટલા સંતો મંતો એ પરફેક્ટ આપણે સામે ઊભો રહી ગયું છે. બસ સમય ચલાવે છે, સમય પ્રમાણે હાલવું પડશે આપણે, બીજું રોકવાની કોશિશ. દુનિયાને શું આપવું શું ન આપવું કલાકારના હાથમાં હોય છે. અમે જો નહીં સમજી તો વાત પૂરી થઈ, અમારે સમજવાની જરૂર છે.
હકાભા, આપણા સનાતન ધર્મના પાયા છે ને એ આપણી સંસ્કૃતિના અલગ અલગ અઢારે આલમ હોય, બધી જ જાતિના લોકો હોય અને એના જે કંઈ આ ધર્મના વાળા હોય એ મૂકી અને એક સનાતન ધર્મમાં જોડાય છે. આમ તો સનાતન ધર્મમાં ઘણી બધી જ્ઞાતિ આવે, અઢારે આલમ આવે, અને આપણે જાણીએ છીએ કે આ ધર્મના લોકો બધા એક સાથે હોય, જોડાતા હોય ને તો એ સનાતન ધર્મથી જોડાય છે.
જી
પછી ગામમાં મેં કહ્યું એમ જન્માષ્ટમીનો તહેવાર હોય અને જન્માષ્ટમીના તહેવારે આપણે કૃષ્ણ જન્મોત્સવ ઉજવતા હોય તો એમાં તમામ સમાજના લોકો હોય, એક સાંસ્કૃતિક માહોલ બનતો હોય, એમાં કોઈ એવું નાત જાતના ભેદભાવ નહીં, પરંતુ આપણા ધર્મની વાત છે, આપણા ઈષ્ટદેવ છે, એને કઈ રીતે જોવો છો?
એક મને વચમાં યાદ આવી ગયું કે આને અટકાવવા માટે કોઈ સંત મહંતો આવે, કોઈ યોગ્ય સાધુ સંતો, તો આ ઝઘડો વિવાદ થઈ જાય. સંતો મહંતોનું માનવું પડશે કલાકારોને, કારણ કે સંતો મહંતો આવે એટલે એ તો સનાતન ધર્મના પાયા છે સંતો મહંતો.
પાયા
તો એ જો આવે થોડા બે શબ્દો બોલશે અથવા ફોન કરીને કહેશે તો માનશે, સંતો મહંતોનું માન રાખશે, કારણ કે એ બધું વિવાદ લાંબો થઈ ગયો એટલે હવે બધું વટમાં આવી ગયેલું બધું આ છે, સમજ્યા? મુદ્દો આખો એ થઈ ગયો, વટમાં આવી ગયેલું છે. અને કેમ ટાળવું, સંતો મહંતો ને સમાજના આગેવાનો હોય તો ટાળે. એટલે હું હવે આ છેલ્લે આ એક ઓલું છે સંતો મહંતો આવે તો એટલે એવું
હકાભા, તમે ઘણીવાર એમ કહેતા હોય કળિયુગની આગમવાણીની અંધાણી હોય છે ને આ હોય છે, એ આપણે ડાયરામાં સાંભળી છે તમારી આગળ, પણ એને નાને લેવા દેવા કઈ છે કે એવું તમને એવું લાગે છે?
છે. છે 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 આગેમને જાણી દેખાય છે ને અત્યારે વાણી વિલાસ થાય છે
હા હા,
સારા સારા સ્ટેજ માથે, સારા સારા વ્યક્તિઓ જે વિચાર્યું નહીં એવા વ્યક્તિ પાસે તમને ખરાબ સાંભળવા મળશે. મોટાનું કોઈ માન નહીં રહે, હગાવાળાનું કોઈ નહીં માને, દીકરાનું બાપ નહીં માને, અને સ્ટેજ માથે બાપના દીકરાનું ન માને, મોટા માણસનું કોઈ ન માને, પોતાના ભાઈનું ન માને, પછી પબ્લિકનું તો કોઈ માને જ નહીં, અને પબ્લિક અમારું ન માને.
માનશે નહીં ના.
આ બધા અંદર આવી ગયા છે. ગમે ત્યારે સજ્જન માણસોના અપમાન થાય છે, થવા માંડ્યા છે.
તો આપણા પ્રાચીન સમયમાં આપણા સંતો મહંતોએ જે આગમવાણી ભજનો હતા એ અહીંયા આપણને જોવા મળે છે અત્યારે?
ના, આ દેખાઈ આવે સીધું આ કે જે સંતો મંતો આપણે જે પણ આગ આગમાણી ભાગી જાય જેટલા સંતો મંતો એ પરફેક્ટ આપણે સામે ઊભો રહી ગયું છે. બસ સમય ચલાવે છે, સમય પ્રમાણે હાલવું પડશે આપણે, બીજું રોકવાની કોશિશ કરવાની છે. બાકી સમય જે જ્યારે એ જ થાય, આપણાથી થાય એવું છે નહીં. સમય નક્કી કરે છે શું કરવું આ યુગમાં, એ આપણે નક્કી નહીં કરીએ તો સમયની કંઈ જરૂર જ નથી. સમય નક્કી કર્યો છે. હવે આપણે સમય શું આગળ કરે છે એ આપણે જોવાનું છે.
અને તમે આગળના ઇન્ટરવ્યુમાં પણ આપણને કીધું કે કલાકારોને સમાજે પ્રોત્સાહનરૂપ ઘણું બધું આપ્યું છે, પણ સામે કલાકારોએ સમાજને દસ વર્ષમાં કંઈ એવું ખાસ વસ્તુ નથી આપી જે આપણી સંસ્કૃતિ હોય, આપણો ધર્મ હોય, આપણા જે કંઈ અનેક એવી જે સંસ્કૃતિ સનાતન લગતી માહિતી હોય, આપણો પ્રાચીન ઇતિહાસ હોય, આવી બધી વાતો દસ વર્ષમાં આપણે આપવી જોઈએ, ઓછી થઈ છે. એમ કે નથી આપી એમ હું નહીં કહું, પરંતુ ઓછી થઈ છે. જ્યારે આપણા તમારા પહેલાંના લોક સાહિત્યકારો હતા, તમારા પહેલાંના લોક કલાકારો હતા, જે સ્ટેજ ઉપર હતા, તમે વાત કરીએ આપણે તો હું એમના નામ પણ ન બોલી શકું, કારણ કે એને સ્થાન ન્યાય ન લાગે, સારું ન લાગે. આવી આવી સમયે એમને બોલીને તો એમને લાગે ભાઈ અમારા નામ આ વિવાદમાં લે છે. પરંતુ આપણા જે કંઈ કલાકારો છે ગુજરાતી સાહિત્યના, જેને આપણે જાણીએ છીએ ને અત્યારે સ્વર્ગમાં સ્વર્ગવાસ છે, એના એકવાર સાહિત્યને તમારે જોવું પડશે, એની એકવાર ડાયરાને, એની એકવાર વાણી વિલાસને, એનું એકવાર જીવન ચરિત્ર તમારે વાંચવું પડશે કે નાન્ય સામાન્ય ઘરમાં રહેતા, સામાન્ય ઝૂંપડીમાં, સામાન્ય પરિવાર સાથે ઉછરેલો માણસ, જમીનના સૂર જેની પાસે હતા ને, એને તમારે એકવાર જોવા પડશે. એના લોક સાહિત્ય મિત્રો, લોક સાહિત્ય એટલે જ એવું છે કે જે કંઠોપકંઠ, એક ગળાથી બીજા ગળા સુધી સચવાયેલું સાહિત્ય છે. અને મેં કહ્યું એમ, એમાંય પછી આપણી દીકરી હોય તો એક વિસ્તારની દીકરી બીજા વિસ્તારના સાસરે જાય અને એના લોકગીતોમાં જે એની રીતભાત હોય, એની બોલીમાં રીતભાત હોય, એના શબ્દોમાં રીતભાત હોય, એ બધા જ ઉત્સવોને ઉજવવા માટે અને એ સમયે નિર્ભાવ સ્વાર્થ વગર એમના દુહા છંદ ગીતો લોકગીતો ગવાતા કાપા, જ્યારે આપણા સંતો મહંતો પણ એમને પ્રવચન આપતા કે આપણો ધાર્મિક ટકી રહે. અને આ આને આજની સમયમાં થોડુંક તમે બદલાયેલું જોવો છો ને,
છેલ્લા દસથી પંદર વર્ષમાં અમે સમાજને કંઈ સારી વસ્તુ આપી છે નહીં. સારી વસ્તુ આપી, કોઈ એમ કહે કે સારી વસ્તુ એટલે શું, શું સારી વસ્તુ આપતા છે? તો કાગ બાપુને તમે સાંભળો, દાદ બાપુને સાંભળો, પ્રકૃતિને બોલાવી છે, ઝાડને બોલાવ્યા છે, ગાયોને બોલાવી છે, પાડિયાને બોલાવ્યા છે, આ આપ્યું કહેવાય. ભીખુદાનજી ગઢવીએ રામાયણની વાત માને એટલે માને આંખમાંથી આહોળાની ધાર થાય, ભાઈની વાત માને, ભાઈ બહેનની વાત માને, ખારવાની વાત માને તો માણસ રોવા મળી જાય છે. આને આપ્યું કહેવાય. ત્યાં સ્વામીએ સંતવાણી આપી છે, જે અદ્ભુત ભજન ગાયા, લોકોના કંઠે હજી જે સંતવાણી સાંભળે છે તો ડાયરામાં નથી આવતા આવતા નથી. હા, દિવાળીના લોકગીત જે આપણને પચાસ વખત સાંભળો તો મજા આવે, ભીખુદાનને હજાર વખત સાંભળો તો તમને મજા આવે.
દિવાળીબેનના લોકગીત હોય.
તો આ બધું આપ્યું કહેવાય. નારાયણ સ્વામી કાનદાસ બાપુ છે, કાનજી મોટા બારોટ છે, પછી બાબુભાઈ રાણપુરા છે, આના નામ લેવાય હજી. આવા કલાકારો ક્યાં વહી ગયા? આ કલાકારો જે આપીને ગયા પછી અમે કંઈ આપીએ ક્યાં છીએ નહીં. એ એ જે બોલ્યા એ અમે નથી બોલતા. હાલો ને, એ બોલે એ પગ રાખ્યો હોત ને તો એ વાંધો ના હોત. એ એમને અમે તો કે નવું જ લાવ્યા છીએ, જે કોઈને ખબર જ નથી, સાહિત્યની બહાર જ છે બધું. સાહિત્ય નામની વસ્તુ જ નથી અમારે પાસે કહ્યું. સાહિત્ય શું છે અમને ખબર નથી. ઇન્ટરવ્યૂ લેવામાં આવે કલાકારો, લોક સાહિત્ય એટલે શું, એટલે નપાસ થાય સીધા, એટલે આવડે જ નહીં બોલતા, ભાવે જ નહીં લોક સાહિત્ય બોલતા. લોક સાહિત્યનું વર્ણન કરી જ ન શકે તો કોક કલાકાર છે બે ત્રણ, એનું કામ છે વિદ્વાન કલાકારનું. એટલે બસ સંસ્કૃતિમાંથી ઘા થઈ રહ્યો છે, જલ્દી આનું નિવારણ આવે તો બધા સારું છે. અને આ આપણી સંસ્કૃતિ સાચવવા માટે આ કલાકાર જવાબદાર બને છે અને સમાજે કલાકારને કહેવું પડશે, શાંતિ રાખો.
તો મિત્રો, લોક સાહિત્યની વાત આવે ને એટલે ભીખુદાન ગઢવીને આપણે હકાભાઈ યાદ કર્યા, એટલે હું કહું એમને એવું કીધું છે કે ગંગા જળમાં જેથી દુર્ગંધ આવશે અને સોનાને જેથી કાટ લાગશે, અને આ વાતો તેથી તમને સાંભળવી નહીં ગમે, પરંતુ આ અશક્ય છે મિત્રો. લોક સાહિત્યની વાતો એવી છે જેને કોઈ દી કાટ નહીં લાગે, જેથી કોઈ દી જૂની નહીં થાય, જેથી કોઈ દી એને એટલી સાંસ્કૃતિક હિસ્સો આપેલો છે. અને આવી વાતો તમે સ્ટેજ પરથી સાંભળો ને ત્યારે તમને ગર્વ થાય કે આપણું લોક સાહિત્ય આ છે, આપણું પરંપરા આ છે, આપણી સંસ્કૃતિ આપણી આ છે, આપણું સનાતન ધર્મ આ શીખવે છે. અને આ એકતામાં વિવિધતામાં એકતા તરફ જોડતો હોય ને તો આપણો સનાતન ધર્મ છે. અને આ ધર્મ ટકી રહે એ હેતુથી આપણે આવી ડિબેટો કરીએ છીએ, નહીં કે કોઈની ટીકા ટિપ્પણી કરવા માટે. ખાસ હું તમને એ કહું છું કે સનાતન ધર્મ અને આપણી સંસ્કૃતિ ટકાવી એ લોક સાહિત્યકારોની ફરજ છે. સાથે સાથે જ મિત્રો અમારી પણ એટલી જ ફરજ છે, જે બને એટલું સારું આપીએ. આ વિવાદનો અંત.